જય માતાજી મિત્રો, જો આપણે દેશી દવા બનાવી છીએ આજે. આ દેશી દવા બનાવવાના ઓહળિયા આવી ગયા છે અને ગુવાર માટે સ્પેશિયલ બનાવવાની છે. આપણે ગુવારમાં કોઈ ઝેરી પ્રકારની દવા છાંટતા નથી અને હું છાંટવાની નાય પાડું છું, કોઈ ઝેરી પ્રકારની દવા ન છાંટશો, કારણ કે જીવ ગુવારમાં એવો કોઈ રોગ નથી આવતો. આ દેશી દવાનો ઉપયોગ કરો એટલે સૌપ્રથમ તો બહુ રિઝલ્ટ સારું મળે છે. સિંગ એકદમ લાંબી થાય છે અને એકદમ લીલી થાય છે. આજે જે છે એ જો અમે ઉપયોગમાં લીધો, આ લીમડો છે, પછી આ મોટી સીતાફળીનું પાન છે, આ નાની સીતાફળીનું પાન છે, આ ધતુરો છે, જો આ ધતુરો, પછી આ તીખા મરચાં છે અને આ આંકડો છે. આ ઉપયોગમાં લીધો છે આપણે. અને કેવી રીતે બને એ તમે આખો વીડિયો જોઈ જુઓ એટલે ખબર પડે. અને રોજડા આ દવા છાંટવામાં જે રોજ આવે છે પડા હોરાય ગુવાર પાંટતા નથી. જય માતાજી. આ લીમડો આમાં ચાલુ કરી દીધો. આ રીતે બધો લીમડો આ રીતે કરી નાખવાનો વારા ફરતી. પછી સીતાફળીના પાન છે એને આ રીતે વાટી નાખવાના, કારણ કે વીડિયો બનાવવાવાળો કોઈ છે નહીં એટલે મને ફાવતું નથી, એટલે હું હાથે બનાવું જે રીતે બને ને તે આ રીતે કરી નાખવાનું. બધે બધું ઉપયોગમાં આ રીતે લઈ લેવાનું એટલે ખબર પડે જાય કઈ રીતે ઓલો કરવો. પછી આ ધતુરાના પાન છે, જો આ ધતુરાના પાનને આ રીતે ઓલા કરી નાખવાના, બધું ઓલું કુસો કરી નાખવાનો એટલે ખબર પડી જાય ને કઈ રીતે. જો આ મરચાં છે, આ મરચાંને આ રીતે ઓલા કરી નાખવાના, ફોડી નાખવાના. આ ડબ્બામાં એક ડબ્બામાં ભેગું કરવાનું. એ આ જો આંકડો છે, આ આંકડો આ રીતે ઓલો કરી નાખવાનો. લીમડો આવી રીતે બધા પાંદડા ઓલા કરી નાખવાના. જો લીમડો ઉપયોગમાં લઈ લીધો, બધું માપ પ્રમાણે લેવાનું, કારણ કે ડબ્બો એક ડબ્બો તો આપણે બનાવવાનો એટલે એક ડબ્બામાંથી ચાર પાંચ લીટર દવા બનશે, જાજી નહીં બને. લીમડો ઉપયોગમાં લઈ લીધો, વારાફરતી બધું આ રીતે ઉપયોગમાં લેવાનું. એ સીતાફળીના પાંદડા નાખી દીધા, જો સીતાફળીના પાંદ આવી ગયા. હવે નાખવાનો રહ્યો ધતુરો, ધતુરો નાખશે. આ રીતે ધતુરો મસળી નાખ્યો, જો ના પાંદડા કાપી નાખવાના, ધતુરો નાખી દીધો. કેટલી વસ્તુ આવી? ત્રણ વસ્તુ આવી છે, ત્રણ ચાર વસ્તુ બાકી. મરચાં નાખી દીધા, જો મરચાં આ રીતના કરીને નાખી દીધા. જો પછી ફોડી નાખ્યા. તીખા મરચાં લેવાના, ખૂબ તીખા હોય ને એવા જ લેવાના. એટલે છેલ્લા આપણે મરચાં વગર દવા જ્યારે હું તૈયાર કરીશ ને એટલે તમને ખબર પડી જાય કે કેવી દવા થઈ. હું આમ આપણે નાખવાનો છે આંકડો, જો આ આંકડો આ રીતે કટકા કરીને નાખી દેવાનો. આંકડો છે ને, આમાં પાણી નાખીને ડબ્બો આખો પીરવાળવાનો, પછી આપણે ઉકાળવાનું છે અને જોરદાર, કારણ કે આખો ડબ્બો પાણી ભરીને મૂક્યું એટલે પાંસઠ લીટર રહેવું પડે તાને કે ઉકાળવાનું. આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આવી રીતે જો ચૂલે બાળ મેં ચાલુ કરી દીધું. જો હવે આપણે ચાલુ કરી દીધું, પઠ્ઠે મૂકી દીધું, મૂકી દીધું ને હમણાં ઉકાળવાનું બે બે કલાક, અડધું પાણી સુકાય બળી જાય ત્યાં નથી. હમણાં કલર બદલી જશે. અને આ સ્પેશિયલ સમજો, રોજડું તો હોહરું હાલે પણ પાઠે નહીં ગુવાર ને, રોજને ગુવાર જ વાલો વધારે. રોજ હોહરું હાલે પણ પાઠે નહીં. આ છાંટો ને અઠવાડિયામાં બે એક રાઉન્ડ, દસ દી બે રાઉન્ડ મારી દો ને, બે ત્રણ રાઉન્ડની જરૂર પડે એની, ત્યાં ગુવાર આપણે થઈ જાય કમ્પ્લીટ. આવી રીતે પછી ટાંકી દેવાનું એટલે ઉકળા રેઢું બાળ થાય એટલે હેરી થોડું ઉકળવા દેવાનું વ્યવસ્થિત, ખારું રહો થઈ જવા પડે ઘાટો. મધ ભમરિયું આવીને બેસી ગયું ઘડીક વારમાં. જો બેસી ગયું, હજી અડધું બેઠું, અડધી માખી ઉડે. હવે આ તળ ગમે એ તળ ગમે જાય. હવે વરસાદનું આવ્યું છે. આવી રીતે હળગાવો. પવનની બાળ બરાબર નથી થઈ. જો પચાસ ટકા બફાઈ ગયું. જો અને જે ઉકાળવાનું હજી અડધી પોણે કલાક થઈ, હજી કલાક ઉપર આને ઉકાળવાનું, તો બધું કાળો રંગ થઈ જશે. જો ઉકળવા માંડ્યું હવે.
કપલેટ ઉકળા, વરસાદ આવી ગયો હરોવડો. આ જો તૈયાર થઈ ગયો અડધો ડબ્બો આપણે. હવે આને ગાળે લેવાનું વ્યવસ્થિત. ગાળે ને પછી દસ દી પડ્યું રહેવા દેવાનું. આ ઝેર હોય ને, આ જેટલું ઝેર આ રહેવાતું નહીં એટલી બાઈસ અત્યારે આમાં આવવા માંડે. આમાં આમાં જેટલું ઝેર હોય એનું ડબલ ઝેર થઈ જાય. દસ દી પડ્યું રહે ને એટલે આને ગાળે લેવાનું, ગાળે મૂકી દેવાનું આપણે ડબલા પીરી પીરીને. જો આ જો દવા કપલેટ, આ ગાળે નાખ્યો હો દવા. જો આ કપલેટ થઈ ગયો. હવે આને દસ દી દસ પંદર દી પડ્યું રહેવા, દસ દી પડ્યું રહેવા દેવાનું એટલે ડબલ દવા ક્યાં આવી જાય. અને દવાને એક પંપમાં પાંચસો એમએલ, ચારસોથી પાંચસો એમએલ નાખીને દવાનો છંટકાવ કરવાનો. ભેગું આપણે લીંબોળીનું તેલ જે આવે છે ને ઈવડી નાખવાનું ભેગું ચાળે પચાસ એમએલ અને આ ચારસો પાંચસો એમએલ. પછી દવા દવાનો છંટકાવ આપણે ગુવાર માટે જ તે હો, ગુવાર આ જે છાંટવાથી પછી જે રોજડા હોહરા નીકળશે ને એ રોજડાની બાઈસ એવી આવશે ને તે રોજડું ફાટશે નહીં, ગુવાર વિયા જશે હોહરા. એટલે આ દવા હું ત્રણ વર્ષ બનાવું છું. જય માતાજી મિત્રો.